સિવાયના રોજ સરદારનગર પોલીસ સ્ટેશનમાં એક એવી દાખલ કરવામાં આવી હતી જેની હકીકત એ છે કે દીપક રમેશ પરમાર જેઓ ઉંમર વર્ષ છે અને જેઓ સરકારી નોકરી પોલીસની ભરતીની પ્રિપેરેશન પણ કરતા હતા તેઓ સત્યાવીસ તારીખે રાત્રે અગિયાર સવાર અગિયારે પોતાના ફાધરને ઘરે કરીને નીકળ્યા કે હું જુનાગઢ બે દિવસ ફરવા જઈ રહ્યો છું એમના મિત્રો સાથે હું નીકળ્યા અઠ્યાવીસ તારીખે સવારે જુનાગઢ પહોંચ્યા તલેટી થી ઉપર લીનાર એ લોકો ચડીને જાય છે જે રિટર્ન આવે છે બધા ત્યારે એની તબિયત સારી ન હોવાથી એમના મિત્રો કરવાનું કહ્યું અને રેસ કરી અને થોડીવાર પછી જે નીચે આવશે એમ કરીને એક મિત્રો નીચે ઉતર્યા મિત્રો નીચે ઉતરી એને જેને છ વાગે ગાડી એ પરત ફરજ કરી દીધી અને રાજ વર્ષે આઠ વાગ્યા સુધી જે વરજનો દીપક રમેશભાઈ પરમાર પાછા પરત ન હતા મિત્રોને શોધવા માટે સામાન લઈને મિત્રોને શોધવા માટે પરત જાય છે ત્યારે જે કલટીના પગથિયા છે એમાંથી ઉપરની તરફ બસો પગથિયા ચડે છે એના મિત્ર ત્યારે દીપક પરમાર રાત્રે આઠ વાગે મળે છે અને એ બધી તબિયત સારી ન હતી

ચાલતા ચાલતા આવી રહ્યા છે ત્યારે પણ એવી અથવાડતા હાલતમાં જ દેખાય છે સીજી કેમેરામાં જેમાં એની તબિયત સારી નથી અને વચમાં એક જગ્યાએ એ તબિયત સારી ન હોવાથી બેઠા હતા એ જે બે જગ્યાએ બેઠા હતા તેના લોકલ માણસોએ એની અવદબાન અવસ્થાનો લાભ ઉઠાવી અને એની પાસેથી જે હાથમાં વીટી હતી એ વીટી કાઢી દીધેલી જે વીટી અને આરોપી ક્રાઇમ મદદથી કબજે કરવામાં આવી છે અને આરોપી પણ ક્રાઇમ છે પકડી લે છે

પાછા આવે છે બસમાં બેસે છે સરકારી જુનાગઢ રિટર્ન જાય છે અને એ બસ ડ્રાઈવર એ શૂઝ પણ રિટર્ન લઈને અમારી પાસે નિવેદન રાખવા માટે આવે છે અને અમે એમને પાછા કરીને શૂઝ પણ વચ્ચે કરે છે આખી હકીકત ધ્યાને ઉતરતી વખતે એમનું તબિયત ખરાબ થઈ શણાય છે અને એ પછી આખી જે રત્નાક્રમ સીસીટી અમદાવાદ સિટી અને જુનાગઢ તલેટી પણ જોવા સાથે છે અને એમના જે મિત્રો છે જે નજરના સાક્ષી છે એમના મિત્રો અને એમના જે